અને બધા હેઠા બેસી જાઓ તો મજા આવે. આમાં હું
આ કંઈક તમારા અહો ભાગ કહેવાય, તમારા કંઈક અહો ભાગ કહેવાય, કારણ કે તો જ આવા વક્તા આ ટાઈમ મધે આપણને હાજરી આપી હતી.
પરિવાર ચામુંડા માત કી, પરિવાર ચામુંડા માત કી, રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણ ભગવાન કી, હનુમાનજી મહારાજ કી, નમઃ પાર્વતી પતયે. આજે ડાકલા પેલી વખત હાકળિયાના મઢે હું અહીં હતો અને તે દિવસે સાંભળ્યા. આજે પણ દેવ એવા મૂડમાં હતા કે બહુ સરસ પ્રકાશભાઈ ને રાજુભાઈ, જીતુભાઈ અને એવી સરસ રકમ. પછી બેનજુભાઈ ભાઈ ખૂબ મજા કરાવી, મેં સાંભળ્યું, મને ખૂબ આનંદ. રામ રામ. મારે થોડું બોલવું ફરજિયાત છે, કારણ કે આ બારૈયાનો મઠ છે અને આ જગદંબાનું મારા ઉપર બહુ મોટું ઋણ છે. જ્યારે હું બહુ નાનો હતો, દેશી નળિયાનો મઠ હતો, પ્રેમજી બાબા બારિયા જદી ભુવા હતા, ખોડા કાકાને અમે તો બહુ મિત્રો છે જૂના, પણ ત્યારે હું શ્રાવણ મહિનો અહીંયા માતાજી પાસે કરતો હતો અને પ્રેમજી બાબા મારી સેવા કરતા હતા, એ બકરી પાળતા હતા, ત્યાંથી ચા બનાવીને લઈ આવતા અને હું અખંડ પાઠ કરતો હતો, શ્લોક લોક પાઠ કરતો હતો. એટલે માતાજીની ખૂબ કૃપા છે. થોડીક વાતો કરવી બહુ જરૂરી છે, એટલા માટે સમાજને એનું યોગ્ય માર્ગદર્શન મળે એટલા માટે, સાચી દિશા મળે એટલા માટે. પહેલી વાત તો એ છે કે શક્તિ શક્તિને કોઈ સાધી નથી, શક્તિને પ્રસન્ન કરી શકે. શક્તિને સાધવા વાળો કોઈ પેદા થયો નથી. શક્તિ એટલે શું એ હું તમને વાત કરું કે શક્તિ એટલે શું. અત્યારે આ ચાલુ વાયરના પાવરમાં બે આંગળી નાખો તો ખબર પડે શક્તિ એટલે શું. ઝટકો લાગે, આમ નાખી દીધું. શક્તિ એટલે શક્તિની શું તાકાત છે એનો અખતરો ન કરે.
શક્તિ વગર જગત ચાલતું નથી. વીજળીમાં આટલી શક્તિ છે તો સમજ્યા, પણ શક્તિ જ્યાં પડે મોટા મોટા પહાડ તોડી નાખે. વીજળી પડે ત્યાં એક સેકન્ડમાં આખા પહાડના ભૂકા કાઢી નાખે, એ શક્તિ છે. હવે એ શક્તિ તો શક્તિનું એક રૂવાડો માત્ર છે. એવી અનંત શક્તિ ભેગી થાય, એવી કેટલી વીજળી ભેગી થાય, અને ત્યારે એમાંથી એક ઓરા, એમાંથી એક સૂર્ય બને. સૂર્યની કેટલી બધી શક્તિ, ઉનાળો હોય તો આ પગ ન મૂકી શકાય. અને આવી શક્તિનો આખો સ્તોત્ર, એવા અનંત કોટી સૂર્ય ભેગા થાય ત્યારે એને આપણે આકાશ ગંગા કહીએ, નિહારિકા. ત્યારે નિહારિકા બને, આકાશ ગંગા બને. એવા તમે કલ્પના તો કરો, શક્તિ એટલે શું? તમે શક્તિની શક્તિનો વિચારો હોય તો તમે તમે હિપોપોટેમસ જોયો છે? બોલો જય શ્રી રામ, જય સાવનમાં. તમે હિપોપોટેમસ જોયો છે ને? દરિયાઈ હાથી, દરિયાનો હાથી, મોઢું પોળું કરતા જોયું છે? મોઢું પોળું કરે ત્યારે કેટલું થાય? હવે એ મોઢું જે પોળું કરે એમાં તમે રાયનો દાણો નાખી દો એને ખબર પડે? રાયનો દાણો એમાં તમે નાખી દો એને ખબર પડે? મુઠ્ઠી ભરીને રાય નાખી દો, ખબર પડે? તો આ માનવીઓમાં અને જગતમાં વહેંચાયેલી શક્તિ રાયના દાણા જેટલી છે. અને એવા અનંત કોટી હિપોપોટેમસને ફાડી નાખે એવી આ શક્તિ છે. આ શક્તિ એ કોઈ સામાન્ય વસ્તુ નથી, સામાન્ય વસ્તુ નથી. એટલે હું તો ત્યાં સુધી કહું કે ભાગવતજીમાં મંગલાચરણમાં જન્માદ્યસ્ય યતો ન્વયાદિ તરતશ્વાપેશો વિઘ્ન સ્વરાટ તેને બ્રહ્મ હદાય આદિ કવિ મુહ્યંતિ યત્સૂરય, આ શ્લોકોમાં એને વર્ણન લખ્યું. પછી ભગવાન કૃષ્ણ એને બ્રહ્મ, જો શાસ્ત્રોમાં, હું શાસ્ત્રો ભણ્યો છું એટલે તમને વાત કરું, શાસ્ત્રોની અંદર લખ્યું છે બ્રહ્મને મન નથી, બ્રહ્મ અમના છે. અને ભાગવતનો કોઈ પણ વિદ્વાન હોય એને પૂછો, દશમ સ્કંદમાં ઓગણત્રીસમા અધ્યાયથી ભગવાન કૃષ્ણ રાસલીલાનો પ્રારંભ કરે. પ્રારંભ કરે તો ઓગણત્રીસમા અધ્યાયનો પહેલો જ શ્લોક છે કે ભગવાન અપિતા રાત્રિ શબ્દોત્ફુલ્લ મલિકા વિક્ષરતુ મનઃચક્રે યોગ માયા મુખાશ્રિત. એને યોગ માયાનો આશ્રય કરવો પડે.
એને માં આ છે, શક્તિ આ છે. હવે શક્તિ શું છે એને માટે હું ત્યાં સુધી કહું, દુનિયાની અંદર એક પણ માણસ એવો એવો બતાવો કે હું બ્રહ્મા વગરનો છું, કે હું વિષ્ણુ વગરનો છું, કે હું શંકર વગરનો છું, કે હું સ્વામિનારાયણ વગરનો છું, કે હું રામના પીર વગરનો છું, કે હું આવો કોઈ નહીં. હા હા, તમામ વ્યક્તિઓના મોઢે સાંભળશો, હમણે શક્તિ બહુ ઘટી ગઈ છે, હમણે શક્તિ નથી, હમણે અશક્તિ બહુ આવી ગઈ, હમણે શક્તિ વહી ગઈ છે. વારે શક્તિ વગર જીવ જગતમાં જીવને કોઈને ચાલે એમ નથી. અને એટલે નોતા રે મેરુને નોતી મેદની, નોતા ધરણીને આકાશ, ચાંદ અને સૂરજ તેથી નહોતા. અને તેથી અને શક્તિ માનું સ્વરૂપ, એનું કારણ ઈ કે ગોસ્વામી તુલસીદાસજીએ એના વંદન પ્રકરણમાં માના વંદન કર્યા. ઉદ્ભવ સ્થિતિ સંહાર કારણી ક્લેશ હરણી સર્વશ્રેષ્ઠ કરી સીતા નતો હમ રામ લવા. એને શું કીધું? ઉદ્ભવ સ્થિતિ સંહાર કારણી, જગતનો ઉદ્ભવ કરનારી, જગતનું પાલન પોષણ કરનારી, જગતનો સંહાર કરનારી ઈ હે માં સીતા, રામની પત્નીના રૂપે તે લીલા કરી. હે માં, હું તને પ્રણામ કરું છું, તું મારી માં છો. અને તે ભગવાન, ભગવાન બીજો કોઈ નહીં, ભગવાન કોણ? તારો સંકલ્પ માત્ર. અને એટલે જગતને બતાવવા માટે પતિ શું કહેવાય, ઈશ્વર શું કહેવાય, અને એટલા માટે ત્યાં લીલા કરી. બાકી વ્યાપક તો તું છો. યા દેવી ગિરિનંદિની ભગવતી દુર્ગા ભવાની શિવા ચંડી ચંડ વિનાશિની ભગવતી કાલી કરા લાલના દૈત્યાના બંદર્પિની ભગવતી સિંહાસની ખડગિની સા કાલી વરદાયિની ભવંતુ મે કલ્યાણ દાત્રી શિવા. એક એક દેવી ભાગવતના એક એક શ્લોકને તમે જુઓ તો એમાં શક્તિનું શુદ્ધ સ્વરૂપ દેખાય. હવે આ બધી વાતો જો કરવા બેસું, આપણે કોઈ વખત અહીંયા દેવી ભાગવત પણ સંભળાવવું છે. કોઈ વખત tajpar ગામની આંગણે મારે દેવી ભાગવત પણ સંભળાવવું છે કે શક્તિ શું છે સમજાવવા માટે, સમજાવવા. હવે મહત્વની વાત જેની અતિ ચર્ચા થાય છે. મને બે ત્રણ જણા પૂછતા હતા કે બાપુ આ બધા ધૂણે એ બધું હું, આ બધા ધૂણે એ બધું હું, ભૂત પ્રેત હોય કે ન હોય, ભૂત પ્રેત જગતમાં હોય કે ન હોય, આ બધું શું? હવે.
હવે આ મને ટીવી વાળા પૂછવા આવ્યા હતા, મેં કારણ કે ભારતના વિદ્વાનોની ગણતરીમાં મારું એક નામ છે, એટલે ભારત વર્ષના વિદ્વાનો ના ઉલ્લેખમાં એક જ્યારે ઇન્ટરવ્યુ લેવો હોય ત્યારે અમારો પણ મત લેવાય. મને પૂછ્યું ટીવી વાળાએ કે ભૂત પ્રેત છે? મારે એને કહેવાનું થયું કે તમે શું પૂછવા માંગો છો? એ કે ભૂત પ્રેત છે. હવે હું આ સાચી વાત કરું, હું નાનો હતો ત્યારે શમશાન હતું અહીંયા પાદરમાં, અને ત્યાં એક લીમડો હતો. એક કાળી ચૌદશે હું આખી રાત લીમડા ઉપર ચડી જ બેઠો હતો. એમ સાંભળ્યું તું ભૂતની લટ કાપી લઈએ તો પછી એ આપણે કઈ એમ કરે તો આ ચડીને ઠીકડું દેવાય સમજતા નહોતી. એટલે લીમડે ચડીને બેઠો હતો કે જે થવું હોય થાય, મરી જાય ત્યાં જીવતા રહી, પણ ભૂત ભાળું એટલે એની ઉપર સીધું પડી અને આ પત્રીએ કાપી લીધી. હા, પણ ભાળ્યું નહીં. એને મને પૂછ્યું, મને કે તમારું શું માનવું છે, ભૂત પ્રેત છે? એટલે મેં કહ્યું કે હું શાસ્ત્રવેત્તા છું, હું બનારસ યુનિવર્સિટીનો સ્નાતક છું, એ નાતે હું જવાબ આપું તો વિશ્વના તમામ ધર્મો, સંપ્રદાયો નહીં, સંપ્રદાયનો અર્થ જ છે સમ્યક પ્રકૃષ્ટ મહાપુરુષોએ પ્રદાન કરેલો માર્ગ, એને કહેવાય સંપ્રદાય. સંપ્રદાયની વાત નથી કરતો હું, એ વાત કરું છું ધર્મની. અને ધર્મ કેટલા? ઇસ્લામ, મુસલમાન, ઈસાઈ, પારસી, અનેકો ધર્મ, બહાઈ. દુનિયામાં કેટલા ધર્મ છે? દુનિયામાં અત્યારે છેતાલીસ ધર્મો છે. એમાં આપણો ધર્મ છે સનાતન ધર્મ. છેતાલીસ ધર્મોના ધર્મગ્રંથો છે. ક્રિશ્ચનોનું બાઇબલ છે, મુસલમાનનું કુરાન છે, આપણા હિન્દુઓના વેદ છે. હવે જો આ બધા ગ્રંથોની અંદર ભૂત પ્રેત છે એમ લખ્યું હોય, જો મારે એમ કેવું હોય કે ભૂત પ્રેત નથી એમ કેવું હોય તો પેલા વેદને ખોટા કહેવા પડશે, અને એ મારી ત્રેવડ નથી. એટલે હું આ મતમાં છું કે ભૂત પણ છે, પ્રેત પણ છે, પ્રેત યોની પણ છે. હું એને માનું છું. મને કે આટલું બધું લાંબુ કરવા કરતા તમે કહી દો કે તમે ભૂત પ્રેત માનો છો. મેં કીધું હા હા. એટલે એને સીધો પ્રશ્ન કર્યો એ કે તમારો અનુભવ, તમને ક્યારે ભૂત પ્રેત મળ્યું છે? તમે ભૂત ભાળ્યું છે?
કેમેરો ચાલુ હતું ટીવી ઉપર. મને પૂછ્યું, તમે કોઈ ક્યારે ભૂત ભાળ્યું છે? તમને કોઈ દી પ્રેત પડ્યું છે? એટલે મેં એને કહ્યું, મેં કીધું મારે તમને તમારા પ્રશ્નની સામે એક પ્રશ્ન કરવો પડશે, મને ઉત્તર આપો. મને શું? તમે વા ભાળ્યો છે? વા પવન વાયુ ભાળ્યો છે? વાયુને તમે ભાળ્યો છે? તમે પવનને ભાળ્યો છે? તો એ કે નહીં, તો પવન તો કોઈ નથી ભાળ્યો, કોઈ નહીં. હું તમને પૂછું છું, તમે બીજાને છોડો, હું તમને પૂછું છું, તમે મને પૂછો છો, આપણી બે વચ્ચે વાતચીત છે. તમે તમે વાયુને ભાળ્યો છે? ના, વાયુ નથી ભાળ્યો. તો વાયુ છે કે નહીં? તમે વાયુમાં માનો છો? તો કે આ છે. ભાળ્યો નથી તો કેવી રીતે છે? બસ જેવી રીતે તમે વાયુ નથી ભાળ્યો પણ છતાં વાયુ છે એનું તમારી પાસે પ્રમાણ છે, માટે તમે સ્વીકારો છો. એવી રીતે મેં ભૂત પ્રેતને ભાળ્યા નથી, પણ હું એ સાથે કહું છું તો તમારી પાસે પ્રમાણ છે. વાયુનું તો પ્રમાણ છે, સુગંધી લાગે, આ ઠંડો લાગે, ગરમ લાગે, વાયુનું આ પ્રમાણ છે, તેજ લાગે. તમારી પાસે શું પ્રમાણ છે? મેં કીધું મારી પાસે એ પ્રમાણ છે. હિન્દુ સંસ્કૃતિ એવું માને છે કે પંચમહાભૂતની કાયા મરે છે. મરે છે કોણ? દેહ. આત્મા મરે છે? બોલો ને, બોલો ને, હે ભાઈ, આત્મા મરે છે તો પ્રાણ શું છે? તો પ્રાણ વાયુ છે. પ્રાણ શું છે? અને તમે કહો છો વાયુનો કોઈ ભાળ્યો નથી, તો તમે નથી ભાળ્યો, મેં ક્યાંથી ભાળ્યો? પ્રાણ છે, પ્રાણ વાયુ છે. પ્રાણાય સ્વાહા, પાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય, આ પાંચ આ પ્રાણ વાયુ છે. તો ભૂત પ્રેત એને દેહ નથી પણ વાયુ તો છે. એટલે એમ કે છે કે બહારની વાયુ, બહારનો વાયુ આવ્યો અને બહારનો વા લાગ્યો અને બહારનો પવન આવ્યો, એમ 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 કહેવાય છે. એટલે આ બધી માન્યતાઓ છે એ ખરેખર અતિશયોક્તિ કરી. આમાં લપસણી જગ્યાઓ બહુ હોય, એને માટે જોરારા ખોટા અને જોરાવનારા ખોટા, એટલે આ વસ્તુ બદનામ થાય. બાકી આ વિદ્યા અનાદિકાળથી છે છે છે. અચ્છા, હવે છેલ્લી વાત કરી દઉં પાછું. આપણે આ મજા લેવાની છે. આ આ કઈ કથા કરવા હું બેઠો નથી, પણ હું આપ સૌના આશીર્વાદ લેવા બેઠો છું. આ baraiya parivarની કુળદેવીને માથું નમાવવા બેઠો છું. એના ધાવડી માતાને એનું thank you કરવા, એનો આભાર વ્યક્ત કરવા માટે બેઠો છું. તારું ઋણ છે મારા. તો છેલ્લી વાત કરતો કે ભુવા ધૂણે ભુવા ધૂણે શું? આજે હમણાં એક મારો મિત્ર જ મને કીધું કે આ બધું શું હોય છે? હા, અને ઈ કે રાવણ એમ આપણી માને કહેતા આપણે ખાવાય ન દે એમ કહેતા, ક્યાં દરિયામાં ડૂબી ગઈ છો, આ બધું કે આ ગમે એમ વડકા નાખે ને આમ કરે ને તેમ કરે ને માતાજીને આ બધું અને ભુવા ધુવા એ બધું. તો હું મારી શાસ્ત્ર માન્યતાઓ કહું છું, મારી પોતાની નહીં પણ શાસ્ત્રોમાં જે લખ્યું છે એનું પ્રમાણ આપીશ. અહીંયા હું બોલું છું, કેમેરો ચાલુ છે, મને ખબર છે યુટ્યુબ પર જ હશે, આખી દુનિયા જોશે, એને જવાબ દેવાની મારી તૈયારી છે, એટલે હું બોલું છું કે લગભગ હું દર વર્ષે અમેરિકા જતો, દુનિયા ફરતો, દુનિયાના બેતાલીસ દેશોમાં હું ફર્યો છું. અમેરિકામાં ભૂતોને શોધવા માટેની યુનિવર્સિટીમાં એક આખી સમિતિઓ છે. હા, અને વોશિંગ્ટનમાં એક ટ્રી રિંગ, એટલે ઝાડવાની ડાળને રિંગ હોય એના ઉપરથી ઝાડવાની ઉંમર કહી દે, એને માટે લેબોરેટરી. મને આ બધું જાણવાનું ખૂબ શોખ, એટલે હું વિશ્વની યુનિવર્સિટીઓમાં જરાક નવું ભાડું ત્યાં હું જતો. સ્પેનમાં અને ત્યાં સ્કોટલેન્ડમાં અને ત્યાં ત્યાં એવા ઊંચા ટાવર ઉભા કર્યા છે અને એની ઉપર એરિયલો છે. લોકમાન્ય તિલકના અવાજને અત્યારે પણ એ લોકો આપણે જે બોલે છે એ અવાજનો નાશ નથી થતો, એ અવાજના તરંગો પડે. અને એ લોકો એમ ગેરંટી સાથે કીધું છે, કૃષ્ણએ, ભગવાન કૃષ્ણએ અર્જુનને કહેલી ગીતા એનો ઓરિજિનલ અવાજ અમે તમને સંભળાવીશું. એનો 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 અવાજ પણ હજી ઘૂમે. એટલે આ સંશોધનાત્મક પ્રવૃત્તિઓ અને આ વિષય મારો, એટલે અમને ભારત સરકારે વશિષ્ઠ ગુરુ અને દરિયાઈ માર્ગે ઇન્ડોનેશિયા ગયા છે, કાલિકટથી એ માર્ગે સંશોધન કરવા માટે ગયા, લોપામુદ્રા. અને તો મારું કહેવાનું પાછું વિષયાંતર થઈ જશે. તો ભુવા ધૂણે છે, વિષયાંતર થઈ જશે, હું બીજી વાતમાં પાછો પડી જઈશ. તો અમેરિકાની હું એટલા માટે મેં યાદ કર્યું કે અમેરિકામાં અત્યારે પ્રયોગો ચાલે છે અને ઘણા ભણેલા હશે અને પૂછી જોજો કે અહીંયા ઓપરેશન કરીએ, અહીંયા ડોક્ટરો ઓપરેશન કરે ત્યારે એનેસ્થેસિયા આપે, એટલે માણસની કેડમાં કરોડરજ્જુમાં ઇન્જેક્શન આપે અને બેભાન કરી નાખે. અને પછી જયારે માણસ ભાનો એટલે એને ઓલો ઓપરેશન કરે ત્યારે એને દુખે નહીં, પીડા ન થાય. આપણા હાથને કઈ ઓપરેશન કરવું હોય ત્યારે અંગને એ રીતે કરવામાં આવે, ખોટું કરવામાં આવે. તો શાંતિ રહેવું હોય તો થોડીક વાર આમાં રસ પડે છે ને, સમજાય છે? હા. તો એક સંશોધન એવું ચાલે છે, હિપ્નોટાઇઝ કરી અને માણસનું ઓપરેશન કરે. માણસને હિપ્નોટાઇઝ કરીને બેભાન કરી નાખવામાં આવે, કોઈ દવા નહીં આપે. હિપ્નોટાઇઝ હિપ્નોટાઇઝ એટલે એવી રીતે એને બેભાન કરી નાખવાનો, હિપ્નોટાઇઝ કરીને. હિપ્નોટાઇઝ ગુજરાતી કરી હું ઉતાવળમાં છું એટલે શબ્દો ખોવાઈ જાય. આપણા ભારતમાં પ્રોફેસર ભીમાણીના તમે પ્રોગ્રામો જોયા હોય કદાચ, ગામડામાં ક્યાંથી જોયા, પણ શહેરોમાં સાયન્ટિફિક માણસ જે હતા એની સામે એને એવા શો કર્યા ભીમાણીએ કે એને હિપ્નોટાઇઝના શો કર્યા અને એ શો કર્યા થિયેટરોમાં અને વિદ્વાનોની વચ્ચે, વૈજ્ઞાનિકોની વચ્ચે, કે એક વ્યક્તિને બોલાવે અને એ સાઠ વર્ષનો હોય અને એને એમ કે નાનો બાળક બની જાય એટલે નાનો બાળક બની જાય. નાના બાળકની જેમ હોય સાઠ વર્ષનો અને શરીર એવું જ હોય, પણ એ દૂધની બાટલી લઈને પીવા માંડે અને બધું કરવા માંડે, બરાબર? આવી રીતે હિપ્નોટાઇઝ કરતા. તો હિપ્નોટાઇઝ આ પ્રવૃત્તિ એ એક વિદ્યા છે. હવે આ વિદ્યા છે એમાં એક પ્રકાર આવે સેલ્ફ હિપ્નોટાઇઝ, એટલે માણસ પોતે પોતાની રીતે હિપ્નોટાઇઝ થાય. હવે સાંભળો, બહુ આ ભુવા ધૂણે શું એની વાત કરું, બહુ ધ્યાનથી સાંભળો. સેલ્ફ હિપ્નોટાઇઝ એટલે શું? એટલે માણસ તમે ક્યારેક બેઠા હો અને કાંઈ કારણ વગર એકલા એકલા તમે દુઃખી થતા હો, એવા વિચારે ચડી જાય અને આમ કર્યું, નાને આમ આપણે દુઃખી, અને એકલા એકલા બેઠા હોય અને એવા વિચારે ચડી જાય આપણે સુખી હોય, કોઈ આપણને દુઃખી કરનારું ન હોય, કોઈ સુખી ન, બેઠા બેઠા એકલા એકલા રાજીપામાં હોય અને એકલા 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 ક્યારેક દુઃખી હોય. આ આ સેલ્ફ હિપ્નોટાઇઝ છે. એમ એમ માનવી પોતાની ઉપર, એટલે જે દેવી પ્રત્યે, જે દેવ પ્રત્યે, જે કુળ પ્રત્યે હા એને આસક્તિ હોય, પ્રેમ હોય, લાગણી હોય, અને જ્યારે એના વખાણ સાંભળે ત્યારે એને એક હિપ્નોટાઇઝ થાય, એટલે ઈ ઈ પોતાની અંદર એનો આવેશ આવ્યો છે એવો એને અનુભવ થાય, એને અનુભવ થાય અને એ પછી પોતે ભાન ભૂલી જાય, અને ભાન ભૂલી જાય ત્યારે એ આવેશમાં આવી જાય અને આવેશમાં શું બોલી નાખે? આવેશમાં આવે ત્યારે બુદ્ધિમાંથી જ્ઞાન વયું જાય, પછી જ્ઞાનથી ન બોલે, એ આવેશથી બોલે.
ધૂણવાની આ પ્રક્રિયા છે. અને એટલે જે તત્વો પર જે વ્યક્તિને પ્રેમ હોય અને જ્યારે એની રીતે સેલ્ફ હિપ્નોટાઇઝ થઈ જાય ત્યારે એ જો ખરેખર સાચો હોય તો એ આવેશમાં આવી જાય, અને આવેશ બીજા કોઈનો ન હોય, એ જેને માનતો હોય, ચાવણને માનતો ચાવણને, ધાવડીને માનતો હોય ધાવડીને, ખોડિયારને માનતો હોય ખોડિયારને, હનુમાનજીને માનતો હોય હનુમાનજીને, રામાપીરને માનતો હોય રામાપીરને, એનો આવેશ એનામાં આવે. અને એનામાં આવે એ વખતે ઈ પછી બોલે ત્યારે એની બુદ્ધિ કામ ન કરતી હોય, એને ખબર ન પડે ઓલું તત્વ બોલતું હોય. જો કે આવા હોમાં બે ટકા, આમાં આવા હોમાં બે ટકા, પણ સંશોધનાત્મક વિષય લઈ અને આપણે કહીએ તો આ વસ્તુ ખોટી હતી. અને હું ક્યારનો પણ બેઠો બેઠો જોઉં છું, આ રાવણદેવ એટલી મસ્તીથી એટલા લાડ લડાવે છે. અને આ દિવસો છે ચૈત્રી નવરાત્ર, શ્રીમદ ભાગવતજીમાં એમ કહેવાયું છે કે ચૈત્રી નવરાત્ર છે એ માતાજીના પ્રાગટ્યના દિવસો છે, એટલે અત્યારે માના બાળ સ્વરૂપ હોય. અને આસોની નવરાત્રી એ માતાજીની જુવાનીના સમય છે, એટલે એને એને રમવાના સમય હોય ત્યારે નવદુર્ગા રમવા માટે નીકળે. આપણે ત્યાં ઉપાસના માર્ગમાં આ છૂટ રાખવામાં આવી કે જેને જેના ઉપર જાકો જા પર સત સનેહુ સો તેહી મિલહિન કછુ સંદેહુ. એટલે બારિયા પરિવારે આ સુંદર રચના કરી. રાવળદેવને તેમણે સાંભળ્યા, ખૂબ મર્યાદામાં રહી. અને એને અને હું તો કાયમ એમ કહું, અમારે એક શિવપુરાણમાં અમારે જવાનું થયું, શિવપુરાણના વક્તા કે એ કે શંકર ભગવાનને સામે જોઈ અને ગણપતિ ભગવાન દાંત કાઢે. માતા પાર્વતી કીધું કે હે ગણેશ, તું કેમ દાંત કાઢે? તો કે મમ્મી હું એમ પૂછું છું કે આખી શરીર ભસ્મ ચોપડે ગળામાં સર્પ, આને તમે પાસ કેમ કર્યા? આને તમે પાસ કેમ કર્યા? અને તમે વગાડી એમ જ બધા તાળીઓ, બધા બહુ રાજી થયા, આખી સભા રાજી થઈ. પછી વક્તા હતા એ મને હવે મારી ઉંમર થઈ ને, હું ગઢો છું એટલે મારી ઉંમર થઈ એટલે વડીલ તરીકે મને કીધું, મને એના બાપ કાંઈક સલાહ કે નહીં, બહુ સરસ, બહુ સરસ, આજકાલ કોઈને શિખામણ દેવી નહીં. મને વિનંતી કરી, તમને કેમ લાગ્યું? મેં કીધું હાવ હાજો કહું, હા હા, તમારા ઈષ્ટદેવ છે, તમે દસનામ ગોસાઈ છો, ભગવાન શંકર તમારા ઈષ્ટદેવ છે, કમસે કમ તમારા ઈષ્ટદેવની તો મર્યાદા રાખો. મા બાપ શંકર કે પાર્વતી, શંકર એમ નો કે કેતો છે તારો ઈષ્ટદેવ છે ભોળોનાથ, ભલા માણસો તમારા ઈષ્ટદેવ છે, એની તો મર્યાદા રાખો. તમારી માં છે પાર્વતી, એની તો મર્યાદા રાખો. તમારા ગુરુદેવ છે, એની તો. પછી આ ઈ કે ઘણા રાવણો આવું બોલતો હોય છે, એનું કારણ શું? એનું કારણ એ છે કે રાવણ છે દેવ છે, અને એ એમ માનતા હોય કે માં અને માની પાસે ઘણા એવા તોફાની છોકરા હોય ને એ ભૂખ લાડ હોય, જેને કહેવાય ભૂખ લાડ. હા હા, અમારા નંદોભાઈ આ મિસ્ત્રી, એનું નામ લઈને દાખલો હતો, નંદોભાઈ મિસ્ત્રી. લ્યો, એની બાને અમે હોય ને એ કહેતા વેણું ના મારે મરી જવું છે, એટલે મેં વેણે નો મરી જવું, મારે વેણું માથા મારી મરી જવું એમ કહેતા. કેવું? એટલે આવી રીતે મારી માં છે, એને લાડ લડાવવા માટે હું એટલે પણ ઘણા છે એ ભૂખ લાડ, અને જયારે લાડ લડાવે ત્યારે એને ભાન ન રહેતું હોય અને બોલી નાખતા હોય, આવું બની શકે. જો કે આ રાવણ દેવને મેં સાંભળ્યા, મને બહુ આનંદ થયો કે માની મર્યાદા તો રાખવી જોઈએ. શક્તિ શક્તિ છે, માં છે, માં છે, શક્તિ છે, શક્તિ છે, એની મર્યાદા રાખવી જોઈએ. પુનઃ પુનઃ baraiya પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, આપ સૌને ખૂબ અભિનંદન, રાવણદેવને બધાને ખૂબ અભિનંદન અને માના ચરણોમાં લાખ લાખ પ્રણામ. હા, જેમ હાચવો એમ હાચવજો. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યન્તુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત્. ઓમ શાંતિ.